મગફળી પહેરવાની પણ મારા વરસાદ રહેતો નહીં, શું કરું? હોય વરસાદ પેલાને ફોન કર્યો પણ આવતા જ છે નહીં, શું કરું?
રંગુબા શું ફોનમાં જો જો કરો તમે?
અલ્યા તમે ભલા મોણ ચારનો ફોન કર્યો છે, તમે કેમ આવે, કેમ આટલા લેટ પડ્યા?
પેલી મગફળીના થોડા ગાળા બોલતો હતો ચારા પેલા રહી ગયું થોડુંક બાકી.
કે ઘરવાળા ખેતરમાં બાબા ને તમારે વરસાદ આવ્યો, પેલો ભેગાનું નહીં પડ્યું?
હા, તમારે નહીં બાબાની? તમે તો અમે બેસી રહો છો. પેલું ચાનું શેરું તમારું કાલનું શેરેલું પડ્યું હોય.
આ ભેગાનું પડ્યું કે નહીં?
હા
એ એ ખેતરમાં કીધું મગફળી વાવા ભરી અને હલકાર પેલાને કીધું કે આવું નહીં આપણે પેલા બે ભાઈ કુટુંબમાં એ નહીં કહેવું,
હા, ના રે, કેવું પડે હું આવું પછી એ ઝઘડા કરશે રા
ઝઘડા કોઈ કરી ના. એ એ ક્ષેત્રમાં આપણે હલકાર વાવા ભરવું, બરાબર?
બે જણા
હલકાર આપણે વાવે એ નહીં આલવું હલકાર તો
જેમ નહીં આલું તો પછી ચેરી ઝઘડા કરવાના એમ.
ઝઘડા ના કરે, ઝઘડા ચો કરતા છે.
તમે રંગમાં આમ જ ને કરતું.
ના ના તમે ને મત સોય રહ્યું, આપણે એમને આપણે ક્ષેત્રમાં જ અને આપણે હલકાર વાવવું છે, બરાબર કે? જો એને એને ઉતારવાનું નોમ છે, આપણે ઉતારવાનું નોમ છે, બધાને ઉતારવાનું નોમ છે.
પેલા એમ કે પેલા ક્યારે મગફળી વાવી હતી, પેલા ક્યારે બટાકા વાવ્યા હતા, અમને તો કે તમે હાલતા જ નહીં એમ કે.
એને ચાર વર વાય છે, આપણે ના કઈ કહીએ કોઈ,
તો વાવો પડો હડો, ઝઘડા થાય હું નહીં આવું પણ.
બરાબર? એટલે હું બધું લાઈન બધું લાઈન મેલ્યું છે, ખાલી પહેરવાની જ છે હવે શેરીને, બરાબર?
હા સારું હડો, સારું તો તો આપણે બોલાવો આપણા ભાઈને આપણે બાબા નહીં
હવે જઈએ ભાઈને બોલાવશે, એ તો એ નહીં કોઈ બોલાવા, આપણે ડાયરેક્ટ બાબા છે, એ નહીં કહેવાના હેલકાર ના, એમ કીધું,
તો એને કહેવાનું નહીં તો તમારી મરજી હેડો.
બરાબર? તમે શું લઈને આવો? આમ તો લઈને આવો તો ટ્રેક્ટર લઈને આવશે, શું લઈને આવશે?
ના હું બોલો લઈને આવો ભમે.
એક કામ કરે, હેડતા જ હોય શેડા ઉછી શક નહીં, પેલા જોતા આવે, બરાબર?
હા હાલો તો
હાલો પેલા જોઈને આવો. શેડા ઉછી હોય ને તો શેડા આવી અને મગફળી આજ ના જ પહેરા પડી આપણે,
હા તો મેં સાલું પછી સોટા સાલું આપણે તો.
એટલે પેલા જોતા આવે ને.
તો તો ફટાફટ ખોમું કઈ આવ્યું.
પણ તમે દરરોજ વાંધા નહીં, પણ જેટલી નીકળી હતી
આ લે લે વેણું વેણું. આ તો તારી કે વાત હશે.
પછી ખેતરમાં થઈ જાય ખૂબ બધી. અને રાતે વરસાદ પડે ખબર છે કોઈ?
ના, મને તો ખબર જ નહીં, હું ગયો તો.
અરે રાતે એવો વરસાદ આવ્યો ને મોસા લેવા કીધું, મોસા લઈને બે ગોદર લઈને હું તો ઉડ્યો ને ઉમો ને ઉમો તો જઈને આપજો પર ઓલા કુંડીની કોઠી હતા, પગ ભાજે પર તો બધું સોલી હતા, પાટ બધા હતા બધું.
હા, આ તો ખુદ વાતો કરે, થોડી લાસારી હેડે એટલે લાસારી.
આ હા શની
પેલા નહીં બે રે, પેલા બે ઓય મારું બધું ઉતારામ નોમ છે એવાનું નકે આજકાલ હું ચાણી આ ક્ષેત્ર લીધું હોત
પેલા ઓલા બે ભાઈ રહી. હા એટલે તારા નોમ ના હોત તો મને માતાના એવા નચાડો તેવા નચાડો જ ને તો દુનિયા યાદ કરી જોતી યાર
જબર નસાળત બેન. હલકાલ વાવ પણ પેલા બીજી ફેરી હોય ને બાબા હાલ તો.
કે ના મારા બેટા પેલો કળવો ને બિલો બે ભાઈ મારા બેટા ચાકર બંગા ગો જીવી છે, આખી જિંદગી જીવી જીવી છે આમ વચ્ચે.
હા જોઈ આપણો આમાં મગફળી વાવ પછી પેલા તો બાજરી વાવી પીરી, પેલા બાજરી વાવી પીરી, એમાં મગફળી વાવી છે.
હા મગ ખોલી બાબી આટલા મગ આપણે વેણી ખાવા આવ્યા એમ આટલા મગ વેસવા આવું છે એને જોજો.
હોવે પેલા રસકા બાજરી વાવી છે ને વેસવા તો તને ના ખબર પડે હજી તો ઉજી નહીં, તું મગ ખાવાની વાત કરે યાર.
અને હજી તો કારા જેવું છે, મગફળી બિયારણ પ્યાસી લાવી મેળ લીધું છે, હળી પડી પડી જઈએ.
અલ્યા સસ્તું પડ્યું એટલે પહેલથી લાવેલું છે, તું એ પેલો છે જાતનો.
અને બે દોરી તો ડીએપી પહેરવું છે, કાઢ તો કજી નહીં પહેર્યું.
હા પહેરવું છે ને પહેરવું, બે ને ત્રણ પહેરશું, ચિંતા ઉકરા કરે તો.
તો તો સારું થાય બધો નહીં.
હા જ ને.
અને હું તો મગ મગફળી પાકે ને તો ઓલા ના ઓલાને બતાવવું જ નહીં, ડાયરેક્ટ હાંતણ વેચી મારી બધી બારી બરોબર ના મારે આટલે બોરા લઈને આવી જાય, કટા લઈ લઈને ઉડી ઉડી એને કાકે બાપે કઈ મિલી હોય એમ.
હા પણ વાપરો તો ખરા, અલા વાપરો તો ખરા, વાવશો તો એમને ખબર પડે આમાં મગફળી ઉજી છે.
હા એ તો આવશે ને એટલે ઠેસર લેહારી ને રાતો રાત વેચી મારશે ને મારે.
એટલે આ તું એ ગોળ જ છે.
અરે પણ પત્તો તો શું દોતા આવી ને.
જેમ કરું કરતા તારે જા.
હારો ફટાફટ લઈ લઈને કાલ તો મગફળી વાવી નાખો.
હલકર આપણે બહુ બધું કાઢી નાખો.
વાવ વાવ
આ શું કરે લે? ઓહો, ગજબ કર્યો અહીં તો. ચાર વર્ષથી આવે છે તોય હજી એમને આપણે વળે કઈ એનું નામ નહીં તોય એને વાપા જશે. તો આ કલ્ચરના છે કે નહીં?
સાચી વાત. છોડી દેજો શેઠાય અમારા ગજ નહીં વાગે રે તમારા.
હા,
પાછલી શેર નો સિંહ વેમમાં ફરે છે,
ક્યાં વેમમાં ફરો છો? અમે તો શેતરમાં ફરો છો.
એટલે તમે હવે નહીં, તમને કોઈ ડોહે લસ્યા લેલું તમને, એટલે તમે આ ઘડી તો ચાર વર્ષથી
તમે તમારા બાપ દાદા વખત ગાળ્યું છે, તમે બીજી વખત જેઠા છોડાવવા આવ્યા છો.
આ જમીન અમારી છે, તમારા એમાં નોમ નથી ના હક દાવા શેઠ પરંપરાથી અમારા નોમે છે.
પણ બાપ દાદા તમારે જો નોમે ના પણ પાવડા તમારા હાથમાં છે કે?
મારી વાત સાંભળો, પાવડા તમારા સો હાથમાં રહ્યા.
આ ચિયા દોડે કાપી નાખે એમ કરે છે.
કાપી નાખે તમારો ઓર રાખજો. તમે તમે ઉડી જાય મારા મારા ખેતરમાં
એટલે ચેના હારીનો કાપે? તમે સો વર્ષથી આવો,
હા માર મગનો ડોકો ભાઈ નાખ્યો.
સોળ કે પગમ.
તમે મારી વાત સાંભળો, તમે તમારા ખાતામાં નોમ હોય તો તમે તાર લાવો, તમારી જમીન અડધી ભાગે તમને ના દે.
હા
તમારું નોમ સી પેલા તોય તમારા નોમ નથી.
અલ્યા ઉતારો નામ તો છે અમારો,
તમારા બેનું નામ નહીં, અમારા બેન
કેમ નહીં?
ડોહે તમારા નોમ જ નહીં, અમારા નોમે જ છે, અમારા ખાતે જ
જ છે.
પતાનો ઘંટો ડોહારે તાર ફોન ના રાખ્યો હોય, નોમ ના રાખવા પડે.
છે,
ઘંટો ડોહાઈ મરી ગયો બરોબર એમો ને એમો
એટલે હે તું સમજ્યો હવે?
તમારા નોમ સી જ નહીં.
હું સમજી ગયો.
તોતરાઈ
મને ખબર પડી ગઈ.
અભરત ખરા ઉતારા એવન ફાણ હતા ને, આપણો નામ કઢાઈ નાખ્યો.
હા હા એમ બેને રાખ્યો
એવાના બેન હતા છે ને, આપણો બેન કઢાઈ નાખ્યો.
તો કહો તો નહીં, આપણે કેસ કરવો હતો તારે એને ખબર પડે તારી.
આ તો બે બે ડોહન ઓભળો, એવા એવા કેસ તો અમે હત્તર લડીએ ના છે અને લડતા આયા છે લડીએ લે. શું કેવું તોતરાઈ?
એ લીલા એક વાત કહું,
હા બોલ.
હે
પણ આ શું જો જો પોકી છે, જો જો જવાનું એમ કહો.
ઉતારા આપણા
અને તમે તો ત્રણ વર્ષથી વાવ, અમારે અમારે વાવવાનું છે.
તો
પણ આ આ વર આલો રો બાબા.
અમે ઝઘડો કરવાને
તમને આ વર નહીં આલવાનું તો આ તો તમને નોમ નહીં, તમારે જમીન જોડ્યું નહીં એટલે તમને અમે આલે છે કે વાવે તો એને પચીસ રૂપિયા કોમ આવે ને, બાકી તમારા નોમ છે જ નહીં, નોમ નિશાન નહીં કાગળિયામાં.
પણ અપરાધ ખરા, અપરાધ ખરા. પણ અમે
શું છે? અને તમે એમ કહો ને કે અમે કેસ કર્યા તો તમારે કેસ જો ફોડું પાડો એ પાડી નાખો. જો
જો
પણ મારી વાત તો અપડા એટલે એટલે પણ અપરાધ કે તું એ માર માથા કરે.
એટલે તમે હતા પણ તમે એક વાત સાંભળો, પેલાથી ભૂસા કાઢ્યા વગર બિયારણ લાઈન ખોજી કાઢે, તમારે માથામાં લઈને ફરો ઉપાડી
પણ અમે બિયારણ આટલી ફેર આલો પડી.
તમે છ હો હો વખત લઈને આવ્યા પણ અમારે લાયલ પડે અમારે શેરવાનું.
ખબર પડે ને બિયારણ લાવી દી.
સોત્ર શું કહેવું? મેં તને હાર શું કીધું હતું?
અમારે મગફળી વાવવાની હવે તરત.
એ તમે પાવડા બાવડા ખોદવાનું રહેવા દો,
તમે બિયારણ લાવ્યો?
બિયારણ પડ્યું ઘરે.
બધું લાયેલું પડ્યું છે. અને તમે એમ કહેતા ને કે અમે કેસ કર્યા તો કરી નાખજો કેસ. તમારા નામ આજે મોય નથી ને કાલે નથી ને કેસ તો અમે જીતવાના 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 છો.
અને તમે જેલ ભેગા જેલ ભેગા જેલ ભેગા થવાના છો.
એટલે પણ તમે ઉતારો મગફળી કાઢી મારો
અમે નહીં કાઢે, તમારે ઠીકથી સીધ નહીં, તમારે જોવરાવું હોય જોવરાવજો.
તમે નાખા
હોય
આપણે કોઈ કરવું નહીં. આપણે બાપ દાદાની છબી પડી છે ને, છબીએ જઈને કેવું છે, બાપ દાદા અમારે તો મુતારા નામ નથી, તમે ઘટાઈ કેમ નાખ્યું? એટલે બે બે જણા રખાયું છે, અમે બે નતા,
બાબા ભાઈ બાબા,
પણ એ જ કોણ આપણા હા બાપ દાદા સાબિત ના આપણે
પણ આત્મા તો વપરાય છે ને.
આ તો કેટલું બોલે હે, ઓન મગજ છે નહીં.
મારું કેવું હોવાની ફેલ થઈ ગયું છે તો નહીં તો તમે પેલા ટ્રેક્ટરને ફોન કરી દો, ટ્રેક્ટર વાળો આવે છે.
એ આવે રો, કીધું આવે રો.
હે આવે છે?
અને તમારે
પણ આટલા પણ આટલા અરે
હે એમ નહીં, તમારે બધું કામ કરું કરજો. મગફળી બાબી મારા આટલા મગ ના શેડતા ને હું રાતના ઊંઝા ઉડાઈ મેલ્યો વાયરા ગોળ.
એટલે તારા બાપની નહીં જમીન તે તો કોઈ ઊંઝા ઉડાવી મેં તો અમારા ખાતે અમારો આબાન છે.
અરે પણ અરે પણ આટલા મગ અલા આટલા મગ તો રહ્યા દેજો મારે.
પણ મગ વાય અમારે ઊંચી
વાત કરો છો
આટલા આટલા આ ખાલી
જાય ને કારણે પડી
તો
એક કરાયો છે,
વેચવાની અમારે.
ઉજી જાવ છે તે ભાઈ એક ડોકો તમને નહીં મળે આમાંથી.
એ કરાયો
તમે ત્યાં શીલા વાય તમને પૂછીને વાવી દો, પૈસા
તો આલો પૈસા હોના
અમે છે ને હાલો
પૈસા કોઈ નહીં મળે. અને તમારે અમે આ મગફળી તો તે ફોન કરો, ટ્રેક્ટર આવે શેડીને મગફળી વાવવાની છે.
તો પેલી મગફળી લાવી એ સાથે લઈ રહ્યો ને.
એ તમારે જે લાવવું જે કરવું કરો, હું તો નાહી દો ગમે એને ના ધોરણ સારી અમારે વળગા લાવવાનું છે.
એ એ બોલવાનું થોડી મર્યાદા રમ, કોઈ બિયારણ કો નાહી દે.
બોલવા મર્યાદા તમારે રાખવાની, તમારે મને પૂછવું પડે હો વખત પેલા ભાઈ આ વખત તમારે વાબાન છે, અમે ચાર વર્ષથી વાવે છે.
અમારા મોટા ભાઈને ખબર જ પડતી, ઉડી ઉડી બિયારણ હાડું લઈને આવે તો પ્યાચી
આ મારા બેડો જેટલું બોલા છે સહેજ કશું નોમે આપણા.
તો નહીં હા તમે ક્યાં કે કેસ કર્યા તો કરતો પડો કેસ તાન તમારે જવું હોય તો. હવે હવે લડવું જ છે તો નહીં, હવે બીજું કોઈ કરવું નહીં.
હા વાત આ આમ નહીં માને હવે.
ના ના
કરવો આપણે કેસ કરવો છે ને,
એટલે પણ નોમ એવા નહીં આપણું કોઈ નહીં હેડે
અને નોતા વીસ પચીસ હજાર રૂપિયા ભાગવા તો આપણે નહીં
તો નોમ એવાના નોમે હશે બધી જમી.
તો તમારે તો ફોન રાખવી હતી બિયારણ લાવતે.
તો જે કરતા એ કરતા
હડો આપણે કરીએ હડજો.
અરે કે મને લઈ જા જેલમાં
આપણે હેડો.
અમે આવો છો મોડા પર.
મની લઈ તમને લઈ જા હે, તમને પેલા લઈ જા હે.
તું હેડે આમ.
મારા વાતમાં થોડું ડાઉટ લાગે છે, કેમ કે આપણે આપણા ખેતરની જમીનો આપણે મારા ખાતા નંબર યાદ છે, મને યાદ છે, હજી મને યાદ છે.
મને એવું લાગે જ છે પણ કરવું શું છે યાદ તને?
આપણે બે જાવ ઓફિસે જવું પડે કંપની ચાલે
ગોમ પંચાયત વિક્રમચંદ શું કરશે? આપણે બે ગોમ પંચાયત છે.
પણ એકાઉન્ટ છે ને આપણે ગમ પછાડી જોક ના જો, એટલે આપણે નવ આપણે નમો બોલશે કે એટલે ફરતી હીરો ફોરમ કાઢશે કે નહીં અંદર ઉતારણ કાઢશે, એટલે અમે આપણને ખબર પડી જાય કે આમાં નોમ શીખ નહીં આપણે.
હા હા ઉતારાનું. હા એ વાત સાચી તાર કેવી એમ તો નહીં.
અને ઓને અરે મારા બેટા આમ પૂરે પૂરે તો તમે લઈ જાય યાર.
એટલે તું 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 કેટલું જોર કર, પોલીસ કેસ કરું, પૂરો પોલીસ કેસ. પોલીસ તો કદાચ આપણને મળે તો આપણે બેન લઈ જાય જેલમાં.
આ તમે નહીં આ પોલીસ કેસને કીધું છે ને તો હું તો તો ચમચમ કરતા હી.
હા
મારો બિલ્લો તો મારો બધો બોલતો હતો ને કેટલો જોર કરીને, હા મારો પોલીસ કેસ છે ને તો હમ હાલ લઈ આવે બીકમાં બીકમાં એ ઓલા થતા હશે.
હા હેડ તો આપણે આવા
હડો
તો પાવડો તો મેલ પર પણ લઈ ને કે કોઈ ગોમમાં હંગાશ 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 બધું કોઈ હાથમાં પાડે ફટાફટ ચેક કરાવતા ઓર ઉતાર નોન સેટ નહીં
ના ના આ મેલો સાઈડ મેલો. ના ચેક તો કરાવવું પડે, ચેક વગર કોઈ ખબર ના પડે ને. અરે મારા બે છે ને, અરે બે આમ ગમો કેટલા નો આમ બોલે આપજો.
હા
અરે મારા ઊંધું બને છે કેટલી વખત આવે તો
આ રીતે કે પેલી છે
આ બારી હેડો ને,
બારી બંધ નથી ખાતી.
મારી ગાડી કેમ બંધ છે આજે?
ના ના કોઈ છે મારો
હવે એટલે ખુલ્લું છે તને જાતા અમે
એટલે ભાઈ ટ્રેક્ટર વાળા નહીં આવતો એટલે કીધું થોડી શેકો વેણ એટલે ચેક કરવા થાય હોવા દે.
ચાલો સાકો કરો એટલા કરી કોઈ વાત કરો.
તો એટલે બીજું કોઈ નહીં.
પેલો શેરવા વાળો છે ને આવવાનો હોય
ટ્રેક્ટર ને તમે કેવા જતા, હું કેવા જતો?
પણ મને ચાલનું કીધું એને.
તમારા કીધામાં કોઈ દા ભલી વાર હોય છે એમ કોમન પેલા
અને હું શું કહું, અને પેલા પાછા આવશે ને
ઈ પાસા આવી કે ના આવી, પણ એમાં જો મારી વાત સાંભળો, એ આવી કે ના આવી કોઈ ફરક પડતો નહીં. ચમકો ઈ તો હીરા છે ને, હીરા આવશે તો કોઈ વાંધો નહીં, તમારે કોઈ બોલવાનું છે નહીં, સમજ્યા કે નહીં?
કેમ? હા, પણ પેલો બિલ્લો બિલ્લો જેટલી ટાણી કહેતો હતો કે હું કેસ કરું પર આમ કઈ નાખું, એ તો એમ કહેતો હતો.
એ તમને કોઈ ખબર નહીં પડતી. અને તમે બેહી રહેશો ને મને જો એ આ કાકડી છે કે નહીં તો ખોલે એટલે ટ્રેક્ટર આવી ટ્રેક્ટર આવે છે કે નહીં આવતું?
હમ
ટ્રેક્ટર આવે છે ને લે લે તમે ધોતા આવજો બે ટુકડા ધોઈને આવો ફટાફટ. ચડો હું શાકો ને અને ટ્રેક્ટર ફેર ફોન કરો પાછા.
સારું સારું તું
મારા બેટા મને ખબર છે તોતરાઈને કીધું નહીં, પણ આ નામ તો સીધ મળે સોરે જોવા છે, નામ તો અમારે જ નહીં, ખબર પડે ને? એટલે કેવું નહીં કોઈને, એ તોતરાને નહીં કેવું.
અમે તો આપણો નામ શીખ પેલા નથી નામ જોઈ
ઓવે મારે બેટા છે કેટલું ઉલ્લુ બનાવી આપણે જોયા. આપણે બે નોમ છે ને મસ્ત નોમ એટલે ચાય છે મોટે મોટે
મન વાળી મિલ દેવા જોતો.
એટલે આપણે એકાન હમણાં ખબર પડે આપણે ખેતરમાં તો હમું કરવું જઈને. હવે
હવે હવે જઈને હવે ડાયરેક્ટ હમું જ કરવાનું
તઈ ખાધું છે ને તો મેં ખાઈ લીધું છે.
હો કાધું મેં.
ખાઈને આપણે હવે ડાયરેક્ટ હવે બે મિનિટ બે હા પછી પાવડો લઈને હેડો.
હા ચાલે.
હાલ કે પાવડો આપણે ઘરે લાવ્યો નહીં રે હોય.
તો
હેડો.
શેકો વેણો શેકો વેણો, એક શેક નહીં તોતરો એ મારા બેટો કોઈ કરે છે વતાણ વેણા કે આડિયન મારા હાકરે ના લાવ તાણ
આ લાવી લો તમારો કાકડી લો રઘુભાઈ.
તોતરાઈ શેકો તો નહીં તમારા પટની, પણ કાકડી મસ્ત હશે તમે વાઈ ધોન ત્યાં ધોન દબતા છે તમારે મેઠી છે ખૂબ ને.
હા કાકડી તો જેટલી આવે મારું હોય, હું કોઈ કોણ તોડવા નહીં દેતો, તમે તોડી નાખી માતા ના તોડવાનું, હું
અને ભાઈ ખાવાનો જીવ થઈ ગયો તો હમ
ના ખવાય શાકભાજી. આ તો સબ્જી બનાવવાની હતી તો
તો એ આવશે ને તો અમે ચંદન કાઢી તો જોજો,
એ તો હમણાં આબાને આ આસમાન આસમાન હાથ એક થઈ જાય.
એ કેસ લડશે ને તો આપણે વકીલ કરીને કેસ લડશે, એને ખબર ના કહી દઉં તો
હવે એ આશીર્વાદ એમ તો તમે શું આપણે શું ચિંતા છે?
તો
આ વાળો ઘણી નહીં હાજર કઈ વાત તો તમે તો વાળો તો
મેં આવ્યું.
એ અને શું કર્યું?
એટલે ભાઈ કાકડી કહો તો સાહેબ
હા હા
અરે કાકડી વાળા હોય નેકડો બાર નેકડો માં જમીનમાં હોય
હવે ખેતીમાં આયા કેમ?
અલે
પોતા કાકડી તો તોડવા નથી.
અલે આજે તો અમે આ કાકડીને ખાધી, તમે બે કેમ ખાધી?
વધારે પડી દીધું દેખાણી.
અમારું ખેતર છે ભાઈ, અમે ગમે એ કરો.
અરે બાપા જેટલા જનાવર ઉડીને તો જોઈ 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 જોઈ
ચીરી કે અમારું અમારું ખેતર કઈ જશે કહેતા બેટા.
હા, હાલ કો બોલવું જ નહીં
અમારું છે, અમે ગમે કરો તમે ફેર વળીને તમે હાલ કાઢ્યા હતા તો તમારે ત્યાં આબાન આવે છે.
અને તમે
મારું એમ કેવું છે, તમારે કોઈ લઈને જાઓ તમે જાજો ભાઈ, અમે
ગાડની થોડી થોડી લેજો ને
તમે કેમ આયા છો એમ કહો પેલા.
ફેરવા દો.
બિલ્લા.
તમારે ટ્રેક્ટર હવે આવે છે.
આ તો ગાર ફળી આપણી હોય ને આપણને કાઢી છે ક્ષેત્રમાં જોઈ ખરા.
એક તાળિયા તાળિયા
તમે તમારા જૂના વખતના રેકોર્ડ તમે ચેક કરાવો, ત્યાં ખબર પડશે કે એટલે ભાઈ કનું છે ને કનું નહીં.
આ તો નહીં નહીં કરાવ જ નહીં, મારે પોલીસ કેસે નહીં કરું.
તો ભાઈ કોઈ નહીં તો જમીનમાં પગ પગ ના મિલતા ને કે હવે તમારો પગ પગ હાજર રહે નહીં.
હાથો ના એટલે શું? હાથો ના એટલે શું? હા, હાથો એટલે ના શું?
અરે પણ માર
હાથો ના આમાં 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 તું
માન માન માન. અમે અમારા નામ છે, તમારા નથી. અમે જઈ જઈને આયા.
હા
આમાં
ઓમાય આ કાકડી લે, કાકડી લે.
શું છે
આ શું છે? આ શું છે? વોશ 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 તું વોશ વોશ વોશ
વચ્ચે વચ્ચે મારા બેટા
શું લખ્યું હે?
તોતરાઈ?
હા,
વોશ.
આ ઉતારો આ જમીનનો જ છે મારા બડો. જો પાંચસો ને પોસઠ કડવાઈ બિલ્લો, નામ તો આપણું જ નહીં.
તમે કહેતો હતા, હું કહેતો હતો
ઓ કાકડી તોડી કોઈ ખાય તું મને નામ લે.
કાકડી પડી હતી.
તો એક ફોન કરો.
મારી જમીન માથે
ભલા તું આ ડોકા કોની બાટી
અરે એમ નહીં, આ કાઢવા બધે બનાવટી છે. ચોથ લાયા તમે?
એ જોત લાયક. એ લે
એવું લાગે
ફોન લખાવી છે.
લે બિલા પકડ, બિલા પકડ.
બાર બારો આ તમે ઘટાડજો હતી.
લઈ લેવું છે. લ્યો
ભલા ગમે છે કઢાયું. આ કાકડી તોડી કોની મને કે?
આ કાઢવાળો જ ને, આ કાઢવા વાળો જ,
હાય વચ મારું આજુ
અરે તું તું એટલે તું
આ આગળ પકડો વાસે વાસે પડી ગયો.
આ કાઢવાળો જ કવે લાગે છે મને તો. તો ખરાબ એ મૂર્ખો જ છે મને લાગે.
મૂર્ખો હશે એમ તું.
આ નંબર જ છે નહીં આપણા ખાતાનો.
એ મૂર્ખા તો તમે છો. એ નહીં કાઢવા વાળું બાપડું નામ છે. આ મન નંબર યાદ રહેજો એટલે મેં કઢાઈ નાખ ઉપર
એટલે આપણો એટલે ઉપર પેલી કાકડી આપણે તોડી કોની મને કહો તમે.
ચો અલ્યા ભાઈ કાકડી અમાર છે તો અમે ગમે એ કરો, અમે ખો કે ગમે એ કરો, અમારું અમારું ને અમારું, અમારા બાપ દાદાનું ખેતર છે.
ખેતર કોને? ખેતર કોને?
અમારું હે.
હજી તો બા બહાર નીકળ તું, ગાર પાગા માર બહાર નીકળ. ભલા બહાર કરતું એનો હમણાં ગાર પાગા.
મને અમારા ઘર ફઈ નાખ્યો.
ખેતર કોને?
અલ્યા બાપુ તમે આ કાગળ જે લઈને આયા છો ને
અલા બાપુ ને કે ખેતર કોને મને કહો તમે કેટલું કહો.
ખેતર અમારા બાપ દાદાનું છે. મારી વાત સાંભળો, આ તો ભાઈએ ભાગ હતા.
બિલા
સાંભળો, આ બે ડોહાના ભેળું ખેતર હતું આર્યું, બરાબર?
હમ
આટલા દાડા તમે વાવ્યું એટલે અમારા બાબાનો હેલકાર અમારો ચાન્સ હતો, બરાબર? આ તમે કીધું કઈ ફરિયાદ કરો એટલે કીધું કરો ફરી, ના કે બાકી ભેગું ખેતર જ હતું, પણ આ અમારું નામે જ હતું એમ.
હા તો તમારે નામ ભેગું હતું તો નામ તો હોય જ હોય.
બિલા પેલો ફોન આપણે લાજ ને લાયા તું
નામ અમારું હશે પણ તમારે
ફોન મેં મેલ્યો ઘરમાં ચાર્જિંગ
તો કર પેલા ફોન આમ ફોન કરજે તું. ફોન આમ ફોન કર.
કને જેને ફોન કરો, આ કરો, જેને કરો એને કરો, કરો,
એટલે આ આજ ફોન જ કરો કરું જ ચાલ છે.
કર કર કરવો.
એટલે ચલો કરાવો, પોલીસ વાળાને કરાવો,
પોલીસ વાળા
હા કરાવો કરાવો, સો કરાવતા.
તોતરાય તમે જ મોટા છો ને તમારા ભાઈમાંથી.
પણ ફોન તો મારો તો લાવો.
એટલે લેખ બાપા તમારા ફોન આ તમે આ એમ નહીં તમે મને કહો નોમાં કોના જમીન મને એટલું એટલું કહે તમે
તમે વાપરો. તમે તમારું નામ છે, હું તો ના કીધું નહીં તમારું નામ છે.
તમારા પણ ઉતારા પડે બતાવજો મને.
હા ઉતારે ઘેર પડ્યા છે, કોઈ લઈ લઈને નહીં ફરતા હોય હંગાય તમે ખેતરમ.
ઉતારા પડે એટલે જમીન એ જમીન ઉતારા કે પેલા સરાના ઉતારા મને કહેજે પેલા તમે રે.
આ રે જમીન ના ઉતારા શીખ નીકળવા તો
છે છે અમારું નામ છે.
ઓય તમાર બાએ તારા નામે તો કાઢી મેલી, તારા નામે તો કાઢી મેલી.
તમે વગર ફોકટ નો એ ઉભરો, વગર ફોકટ નો હાથ ઉપાડશો નહીં
એટલે હેડ બિલા લે બોલા આપણે ટ્રેક્ટર મગફળી વાવવાનું કરતું. એટલે
હું ટ્રેક્ટર ફોન કરું.
જો તમને કહું.
તું ફોન કર ટ્રેક્ટર જમી અમન નામે અમન ઓછેમાં છે તો મેં કાઢી દો ખરા ને.
તમારે જો આવો તમારા આ જમીનમાં ભાગ લેવો હોય તો તમે અમાર
હા, અલા પાછો પાછો તમે અમારી બધી છે જ, તમે લોપ્યો અમારું. અમે પેલા મેં કોમ કરી દીધું, મને કરો કોમ ના કરી દીધું.
કોને જે શીખવાય ઓને મને
અલા પણ બાપા તો જોઈ આ આ વાપરો હવે જૂનું નહીં, અમે નવું કાગળ જ કઢાઈને ચોકડ ખબર હે આપણા ગામમાં પેલા ખબર હે, હું પૂછ્યું આ ગામ પંચાયતમાં બધા ભેગા પછી હું બધા પૂછ્યું પેલા નહીં પેલા આપણા કાકા બધા પેલા એમ
તમે જે શીખવાડે અને બીજું કાગળ લઈને આવ્યા તમે. હા હા હા, ગ્રામ પંચાયતમાં. હા હા
ફોન કર્યો.
દોસ્તારો બધા પૂછ્યું કીધું આ જમી અમારે છે પેલા નમે છે અમાર નમે છે.
હા હા,
એટલે બધા બેન કે એવા નમે કશું નહીં અને બાઈ કશું નહીં રાખ્યું. આ જમીન ને તમારા બાઈ ને વેચી નાખી હતી, મારા બાને આલી હતી વેચીને.
એવું છે એમ?
ઓવે
આવું છે, આવું છે.
હા,
તમારા બાને પૈસા વેચીને ચાણીએ ખાઈ ગયા.
વાત હાસી સારી. આ એટલે આપણે પૈસા લીધા
હેલો ખોલભાઈ, પેલા ફોન કર્યો, ટ્રેક્ટર ના આવે.
તંગુબા તમે તો હલવાયા
નહીં હલવાયા.
તો
આ તો આટલા દા વાજા ભેગું વગાડે જ્યાં છે.
એટલે હવે વાગે છે તો વાય ઉડવા રાખો હવે.
હવે ના ઉડું નહીં, શાંતિ સર કહો. મારી વાત સાંભળો. અરે એમ કે ને કે હારું તમારો ભાગ છે તો બરોબર, ના કે આપણે આપણા ઘેર ભલા. હવે હું શું કહું તમને, હું તમને શું કહેવા માંગુ છું, આ ક્ષેત્રમાં જો આપણા બે ડોહાના ભેગા હતા ખરા ખોટા,
બોલો. હા હતા હતા મને કથું
એટલે પેલો ભાગ તમારે રાખો બરો, આજથી તમે ના લ્યો, અને આ ભાગ અમાર બે ભાઈઓનો.
શું દવા શું દવા એ તો શું દવા
વ્યવહાર વ્યવહાર એમ કે છે, વ્યવહાર એમ નહીં કેતો.
કે એમ કે તમે બે ભાઈ પેલું વાવો, બે ભાઈ અમે વાવો.
હા હા,
કેટલા તમે વિશે ખબર તમારા બાઈ નહીં ખબર
મનજી ખબર
આ મારો આખો પોલો વેચી જ માર્યો છે.
નહીં, નથી ખબર ને?
ના
તો પેલું ગીત કયું ગાય ખબર તમે?
ચિયો
પાછી જીઓ વાળો તો
છોડી દેજે શેઢાય અમારા, ગજ નહીં વાગે તમારા.
હલવાયા હલવાયા,
તંગુબા હલવાયા.
એક કામ કરો તો
આ પણ શેઢા અમારા અમે છોડો કે તમે અમારા શેઢા છોડો? બોલો.
હવે તમે મારી વાત સાંભળો, તમે તમે હવે ઉતારા ઘડીને લાયા છો એટલે અમારે તમારે આ જમીન અમારે જોતી નહીં, તમે તાર વાવો તમે ના લી.
હા
શું કેવું?
ના ના, પેલું બિયારણ શું કરું હું? ચકન નાખી દઉં?
વાવો પરું
આ તો આ નાઈ ગટરમાં જો કહેતા હતા.
ચકન
આમાં વાવો પરું એટલે તમારી વાતને ઠેઠ ખમાન બધા થઈ જાય. શું કેવું કોતરાઈ?
હા હા શું હવે
હા.
હવે તમારે બિયાર લાવી ને શરમ ના આવજો.
શરમ નાખ્યું, શરમ ઉગશે.
સારું વાવજો, દાબી વાવ.
અલા જાતો નથી, મેં ફુવારો છોડ્યો હમણાં. જોર કરે છે.
મારા બેટા ચોય ઉભા થઈ જઈને આવી રહ્યા છે, જમીન માફ કરવી છે.
એ પેલા આ હારું કર્યું આપણે બે જણ પેલા મથા નકાર આપણે બે માં એક ની ગોળો ધાર્યા.
એ તો હું હોય ને તમે પાછલા, તમને તો ખાવાની ખબર નથી.
એટલે મને શી ખબર, હું તો નથી ના પાડતો, નહીં જાવ કીધું, પણ આ તો હારું કર્યું લે આયા રે ને. પણ તું બીજી બે ઝેરોક્ષ કઢાઈને મિલ પેલી અલગ અલગ નકા એરા પાછા આયા પેલા કરી આપણે કાગડે.
એ વાત તો હાચી મારી ને અરે બા ઊભી.
આ તો ચિયા છે ખબર, પેલો તોતો હતો મન માતાના કાગડે લઈને જતો રહેલો હતો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.